ફ્રેન્ડસ ઓફ વુમન્સ વર્લ્ડ બેન્કિંગ અને સુપ્રજા ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે અમરેલી જિલ્લામાં ટકાઉ ખેતી લક્ષી કાર્યક્રમ ચાલી રહ્યો છે, જે અંતર્ગત આજે અમરેલી જિલ્લાના બગસરા તાલુકામાં નવી હળિયાદ ગામે બાયોગેસ યુનિટનું માનનીય શ્રી અશ્વિનભાઈ સાવલિયા, ચેરમેન, અમર ડેરીની પ્રેરક ઉપસ્થિતિમાં શરૂ કરવામાં આવેલ છે. આ બાયોગેસને ચલાવવા પશુનું છાણ, ખેતીનો કચરો, અન્ય લીલો અને સૂકો કચરો નાખવામાં આવે છે. થોડા દિવસની પ્રક્રિયા બાદ યુનિટમાંથી ગેસ ઉત્પન્ન થાય છે, જેને ઘરેલું ઉપયોગમાં લઈ શકાય. ત્યારબાદ પ્રવાહી રૂપે સ્લરી નીકળે છે, જે ખેતીમાં ખાતર તરીકે ઉપયોગ કરી શકાય, જે સંપૂર્ણ કુદરતી છે અને ખેતીમાં ઉપયોગ કરવાથી ખૂબ સારા પરિણામો મળે છે, જેમાં પુષ્કળ માત્રામાં પોષક તત્વો રહેલા છે, જેનો ખેતીમાં ઉપયોગ જમીન સુધરે છે અને પાક સારો થાય છે, જે રાસાયણિક ખાતરનો ખેડૂતોને શ્રેષ્ઠ વિકલ્પ પૂરો પાડે. આ બાયોગેસ સ્લરીની વેચાણ વ્યવસ્થા બગસરા તાલુકામાં કાર્યરત ધરતી રક્ષા ખેડૂત ઉત્પાદક સંગઠન મારફત વ્યાજબી ભાવે કરવામાં આવશે.
આજે ભાઈ હિતેશભાઈને લઈને આજે પ્લાન્ટ આવ્યા અને નવી હળિયાદ મુકામે જે કાર્યક્રમ ગોઠવ્યો એ બધા ખેડૂતોને ખૂબ ખૂબ આનંદ થયો. અને જે જીવામૃત પહેલાં બનાવવું અને એ સમય કરવો, હાથ આઠ દી હલાવવું, એના કરતાં આ જે સ્લરી થાય અને આનું જે બધું નીકળે છે એ બધું હાવ વગર મહેનતનું અને વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનું આપણું કામ છે.